નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રતાપનગર પોલીસ હેડ ક્વાર્ટર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા આજે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી, જ્યાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને પોલીસ જવાનોએ સલામી આપી હતી. આ સાથે મહિલા પોલીસ, she team સહિત પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડ યોજવામાં આવી હતી, જ્યાં પોલીસ અધિકારીઓએ પરેડનું સ્વાગત કર્યું હતું. આ સાથે વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર પોલીસ જવાનો અને અધિકારીઓનું સન્માન પણ પોલીસ કમિશનરના હસ્તે સન્માનપત્ર આપીને કરવામાં આવ્યું હતું. તેમજ રાષ્ટ્રપતિના હસ્તે પ્રશંસનીય સેવા મેડલ મેળવનાર પોલીસ જવાનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે જ્યારે આપણા પૂરા દેશ 75મા ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે એના જ ભાગરૂપે જ આપણા વડોદરા શહેરમાં વડોદરા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બી એક સરસ પરેડના આયોજન કરવામાં આવેલા, જેમાં આપણા રાષ્ટ્રીય ધ્વજના સન્માન આપવામાં આવ્યા અને સાથોસાથ અલગ અલગ અમારા પરેડમાં પોલીસ, નોર્મલ પોલીસ, એના સિવાય સી ટીમના ટીમો, અમે હોમગાર્ડના ટીમો, ટ્રાફિકના અમારા જવાનો અને એનસીસીના જો આર્મી વિંગ અને air force wing, mounted police और dog police, બધા લોકો જો એ અલગ અલગ પ્રકારના ખૂબ સરસ જો એ પરેડના જો એ નિદર્શન કરે છે.
दोस्तों, स्वतंत्रता बहुत ही मेहनत और परेशानियों के झेलने के बाद हमारे देश को मिल पाई है। यहाँ पर 26 जनवरी गणतंत्र दिवस परेड समारोह समाप्त। आगे हमारा dog show, horse show और शाबाश इंडिया शाबाश CTV programme के कलाकार यहाँ प्रस्तुति देंगे।
અને ત્યારે અમે ઘણા બધા અમારા એવા અધિકારીઓ અને કર્મચારીઓ છે જો કે પૂરા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરી છે.
सभी से निवेदन है कि अपने स्थान पर बैठकर ये सारे प्रोग्राम का आनंद ले।
આ પૈકી અમુક લોકોને અહીંયા બિરદાવવામાં પણ આવેલા છે અને રાષ્ટ્રપતિ મેડલ બી મળેલા છે અમારે એક અધિકારી, એના બિરદાવવામાં, અને સાથોસાથ જો અલગ અલગ ઘટનાઓમાં ખૂબ સરસ પોલીસ કામગીરી કરે છે એના પર સન્માન કરવામાં આવેલા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.